મિત્રો, આ ઘટના ઝારખંડના ધનબાદ શહેરની છે. ધનબાદમાં એક પરિવાર રહેતો હતો, જેમાં માતા પિતા ઉપરાંત એક નાની દીકરી પણ હતી. દીકરી અભ્યાસમાં ખૂબ હોશિયાર હતી અને તીક્ષ્ણ બુદ્ધિની હતી. તે વિચારતી હતી કે પોતે કંઈક મોટું બની અને પોતાના માતા પિતાનું નામ ઉજ્જવળ કરશે અને સમાજ માટે પણ સારું કામ કરશે. સમાજમાં થઈ રહેલી ભૂલો અને ગેરરૂઢિઓને સુધારવાનો એક અનોખો રસ્તો તે અપનાવશે. આ જ વિચાર સાથે તેણે IPSની તૈયારી કરી અને અંતે તેનું પસંદગી પણ થઈ ગઈ. પસંદગી થયા બાદ તે તાલીમ કરે છે અને તાલીમને પૂરા કર્યા બાદ તે ઘરે પાછી આવે છે. ત્યારે તેના માતા અને પિતા કહે છે, બેટા, હવે તમે એક સારી નોકરી મેળવી ચૂક્યા છો અને તમારી ઉંમર પણ હવે તમે કોઈ સારા છોકરા સાથે લગ્ન કરી લેવા જોઈએ. આ પર દીકરી કહે છે, પિતાજી, લગ્ન તો કરવા જ છે, તેમાં કોઈ શંકા નથી, પણ અત્યારે મારું જે લક્ષ્ય છે તે મને પૂરું કરવું છે. હું હાલ સમાજને જોવા માંગુ છું. સમાજ કેવો છે? અત્યાર સુધી મેં કદી પણ સમાજને જોયો નથી. હું માત્ર એક રૂમમાં બેસી અને અભ્યાસ કરી રહી હતી અને જ્ઞાન મેળવ્યો છે. પણ પિતાજી, સમાજમાં કેવા પ્રકારના લોકો રહે છે, કેવી પ્રકારની ઘટનાઓ બનતી હોય છે અને તેને કેવી રીતે તેનો સામનો કરવો, આ બધું હું જોવા માંગુ છું. 4-5 વર્ષ સુધી મને માત્ર આ અનુભવ જ કરવો છે, ત્યારબાદ જ લગ્ન કરીશ. પિતાજીએ તમે અને મા મને સમજાવી રહ્યા છો, પરંતુ હું મારા નિર્ણય પર દ્રઢ છું. પિતાજીએ અંતે કહ્યું, બેટા, હવે તું સમજદાર થઈ ગઈ છે, તારા પોતાના નિર્ણય અને પોતાનું ધ્યાન રાખ. આ સાંભળી અને અનિતાએ જવાબ આપ્યો, પિતાજી, તમે ચિંતા ન કરો, હું મારું ધ્યાન રાખીશ. ત્યારબાદ અનિતા પોતાની ડ્યુટી માટે રવાના થઈ ગઈ. ધનબાદમાં તેની પ્રથમ પોસ્ટિંગ હતી, પરંતુ ડ્યુટી પર જવાને બદલે તેણે પોતાની ખાનગી ડ્રાઈવરને કહ્યું કે મને કોઈ સુમસાન જગ્યાએ મૂકી દો. ડ્રાઈવર પણ થોડો ઝૂક્યો, પણ તેને આદેશનું પાલન કર્યું. તે અનિતાને શહેરની એક સુનસાન જગ્યાએ મૂકી દીધી. ત્યાં પહોંચીને અનિતાએ કહ્યું, હવે ધ્યાનથી સાંભળો, હું અહીં એકલી જ જઈશ અને કોઈને મારા વિશે કંઈ ન કહેવું. જો તમે કોઈને કંઈ કહ્યું તો સમજી જાઓ કે તમારી નોકરી જતી રહેશે. ડ્રાઈવર ડરીને બોલ્યો, મેડમ, તમે નિશ્ચિંત રહો, હું કોઈને કંઈ નહીં કહું. ત્યારબાદ અનિતાએ પોતાના કપડાં અને લુકને બદલ્યા અને તે પોતે એક ભિક્ષુકની જેમ તૈયાર થઈ ગઈ અને સાદા અને ફાટેલા જૂના કપડાં પહેરી અને ખૂબ જ મેલાગેલા સ્વરૂપમાં તે બજાર તરફ ચાલી નીકળી. થોડી વારમાં જ તે પોલીસ સ્ટેશનની પાસે પહોંચી. ત્યાં તેણે પોલીસ સ્ટેશનની આસપાસ ફરવાનું શરૂ કર્યું.
પોલીસ સ્ટેશનની પાસે ઊભેલા કેટલાક કોન્સ્ટેબલો તેને જોઈ અને ચોંકીને કહ્યું, અરે, તું અહીં શું કરી રહી છે? કોઈ બીજી જગ્યાએ જઈ અને ભીખ માંગ, અહીં અમને પરેશાન ન કર. અનિતાએ શાંત સ્વરે જવાબ આપ્યો, તમે તમારું કાર્ય કરો, હું કોઈને પરેશાન નથી કરી રહી. આમ કહીને તે પોલીસ સ્ટેશનની આસપાસ ફરવા લાગી, જાણે કે કંઈ ખાસ શોધી રહી હોય. ભિક્ષુકની વેશમાં અનિતા પોલીસ સ્ટેશનની આસપાસ ફરતી, દરેક વસ્તુ પર સૂક્ષ્મ નજર રાખતી. લગભગ 20થી 30 મિનિટ બાદ અચાનક પોલીસ સ્ટેશનની બહાર ભીડ જામવા લાગી. ભીડના મધ્યમાં અનિતાએ એક કોન્સ્ટેબલને પૂછ્યું કે સાહેબ, આટલી ભીડ કેમ જામી છે? કોન્સ્ટેબલે બેદરકારીથી જવાબ આપ્યો, એક દીકરીનો કેસ આવ્યો છે, તેના પર કોઈએ જુલમ કર્યો છે, તેના પરિવારના ફરિયાદ લઈને આવ્યા છે, પરંતુ જેણે આ કર્યું છે તે એક અમીર વ્યાપારીનો દીકરો છે. કેસ થોડોક જટિલ છે. આ સાંભળીને અનિતાએ કાન ઊભા કર્યા. તેણે જોયું કે ભીડમાં દીકરીનો પરિવાર રડી રહ્યો હતો અને ત્યાં જ આરોપી પ્રભાવશાળી પરિવારના લોકો પોતાની શક્તિનું પ્રદર્શન કરી રહ્યા હતા. અનિતાએ પોલીસવાળાની નજરથી બચી અને પોલીસ સ્ટેશનની અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો. જાણે જ તે અંદર પહોંચી ત્યાંના અધિકારીઓ ચોંકી ગયા. સાહેબ ગુસ્સામાં બોલ્યા, અરે, આને અંદર કેવી રીતે આવવા દીધી? આ ભિખારણ અહીં કેવી રીતે ઘૂસી? કોન્સ્ટેબલો ગભરાઈ ગયા અને બોલ્યા, સાહેબ, અમારી નજર તેના પર નહોતી પડી, ખબર નથી તે અંદર ક્યારે આવી. દરોગા સાહેબ આદેશ આપ્યો, તેને કંઈક ખાવા માટે આપો, પૈસા આપો, પણ અહીંથી ભગાડી દો, આપણે આપણું કાર્ય કરવા દો. કોન્સ્ટેબલ અનિતાને કહ્યું, જો અહીંથી જા, કંઈક પૈસા જોઈએ તો લઈ લે, કંઈક ખાવાનું જોઈએ તો ખાઈ લે, પણ અહીં ના બેસ. અનિતાએ તેઓની વાત અવગણી શાંત સ્વરે કહ્યું, સાહેબ, હું અહીં થોડી વાર બેસવા માંગુ છું, થાકી ગઈ છું, આરામ કરવા માંગુ છું, તમને પરેશાન નહીં કરું, બસ એક ખૂણામાં બેસવા દો. અનિતા પોલીસ સ્ટેશનની બહાર એક વૃક્ષ નીચે બેસી ગઈ અને ત્યાંથી દરોગા સાહેબની દરેક ગતિવિધિ પર નજર રાખવા લાગી. તેણે જોયું કે દીકરીનો પરિવાર રડતા ન્યાય માંગી રહ્યો હતો, પરંતુ આરોપીના પ્રભાવશાળી પિતા દરોગાને રૂપિયા આપી અને કેસ દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. દરોગાએ દીકરીના પિતાને કહ્યું, જુઓ, આ કેસ અદાલતમાં ગયો તો વર્ષો લાગી જશે, વધુ સારું એ છે કે અહીંયા જ નિપટારો કરી લો. દીકરીનો પિતા મજબૂરી અને લાચારી કાંપતા હાથે દરોગાને પૈસા આપતો દેખાયો. અનિતા આ બધું શાંત રીતે જોઈ રહી હતી, પરંતુ તેના આંતરિક ગુસ્સો ધીમે ધીમે વધી રહ્યો હતો.
તે જાણતી હતી હવે સમય આવી ગયો છે પોતાની ઓળખ અને અધિકારનો યોગ્ય ઉપયોગ કરવાનો. ગરીબ મા બાપ પોલીસ અધિકારીની સામે હાથ જોડી અને વિનંતી કરી રહ્યા હતા. મા રડતી કહી રહી હતી, સાહેબ, અમે ગરીબ લોકો છીએ, અમારી પાસે પૈસા નથી તમને આપી શકીએ, પરંતુ મારી દીકરી સાથે જે બન્યું છે તેના માટે ન્યાય માંગીએ છીએ. તમારી પાસે બસ એટલી જ વિનંતી છે કે કૃપા કરીને અમને ન્યાય અપાવી દો. પોલીસ અધિકારીએ તેમની વાત અવગણતા એક ઠંડી નજર નાખી. તેણે કહ્યું, જુઓ, કાયદો સૌ માટે સરખો છે, પરંતુ અહીં કામ આસાનીથી નથી થતું. તમે જે કરી શકો તે કરો, નહીતર પાછા જાઓ. આ બાજુ અમીર પક્ષના લોકો, જે પહેલેથી જ પોલીસ અધિકારીઓને મોટી રકમ આપી ચૂક્યા હતા, સ્મિત વંદન સાથે ઊભા હતા. તેમના પૈસાથી પોલીસ અધિકારીઓના વલણ સંપૂર્ણપણે બદલાઈ ગયા હતા. હવે તે અમીર છોકરાનો પરિવાર પક્ષમાં બોલવા લાગ્યો અને ગરીબ પરિવારને દાંટતા કહ્યું, તમે અહીં તમાશો ન કરો, તમારું કામ કરો અને ચૂપચાપ ચાલ્યા જાઓ. કોર્ટમાં જવાનું છે તો જાઓ, પણ અહીં હંગામો ન કરો. ગરીબ પિતા, જે આંતરિક રૂપે ભાંગી ચૂક્યો હતો, તે કહે છે, સાહેબ, અમારી દીકરી સાથે અન્યાય થયો છે. આપથી ન્યાયની આશા રાખીને આવ્યા છીએ, પરંતુ તમે અમને અહીં વઢી રહ્યા છો. શું ગરીબોને ન્યાય મળવો એટલો મુશ્કેલ છે? આ વચ્ચે ભિખારણના વેશમાં બેઠેલી IPS અધિકારી અનિતા આ બધું ચૂપચાપ જોઈ રહી હતી. પરંતુ જ્યારે તેણે જોયું કે પોલીસ અધિકારી કઈ રીતે અમીરોના પૈસાના લાલચમાં આવી અને ગરીબ પરિવાર સાથે અન્યાય કરી રહ્યો છે, ત્યારે તેની આંખોમાં ગુસ્સાની આગ પ્રગટી, પરંતુ તે હજુ પણ ચૂપ હતી. પોલીસ અધિકારી ગરીબ પરિવારને કહે છે, તમે લોકો ઘરે જાઓ, હું તમારા કેસને ગંભીરતાથી જોઈશ અને ઊંડાઈથી તપાસ કરીશું અને રિપોર્ટ પણ તૈયાર કરીશું. ગરીબ પિતા ભાવુક થઈને કહે છે, સાહેબ, અમે તમારા ભરોસે છીએ. અમને માત્ર અમારી દીકરી માટે ન્યાય જોઈએ છે, બીજું કંઈ નહીં. પોલીસ અધિકારી ખૂબ જ સહેલાઈથી જવાબ આપે છે, ઠીક છે, તમે ચિંતા કરશો નહીં, હું બધું સંભાળી લઈશ. પરંતુ જ્યાં તે ગરીબ પરિવાર પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળે છે, તેવા જ પોલીસ અધિકારી અમીર વેપારી પાસે પૈસા લઈ અને તેના પક્ષમાં કાર્યવાહી કરવાની યોજના બનાવવા લાગ્યો. પોલીસ સ્ટેશનની બહાર ગરીબ પરિવાર ભિખારણના રૂપે બેઠેલી અનિતા તે ગરીબ પરિવારને રોકી લે છે. તેમને પૂછે છે, શું થયું? સમગ્ર બનાવ મને વિગતવાર જણાવો. ગરીબ પરિવાર થોડો ચીડાઈને કહે છે, અમે જે પણ સહન કરી રહ્યા છીએ તે અમારો ખાનગી મામલો છે, તમને તેનાથી શું લેવા દેવા? તમે તમારું કામ કરો. ગરીબ પરિવારને ખબર નહોતી કે તે ભિખારણી વાસ્તવમાં એક IPS અધિકારી છે. પોલીસ સ્ટેશનમાં મોજૂદ કોઈ પણ પોલીસ કર્મચારીને ખબર ન હતી કે અનિતા જે ભિખારણના વેશમાં બેઠી છે તે વાસ્તવમાં આ પોલીસ સ્ટેશનની નવી નિયુક્ત થયેલી અધિકારી છે. અનિતાએ ફરીથી પૂછ્યું, તમે મને બધું જ કહો, હું તમને મદદ કરવા માંગુ છું. તમારી દીકરી સાથે શું બન્યું છે? ગરીબ પરિવાર હિચકિચાતા બોલ્યો, પરંતુ જ્યારે તેમણે જોયું કે ભિખારણ અત્યંત સ્વચ્છ, સાફ અને હિન્દીમાં વાત કરી રહી છે અને ક્યાંક ક્યાંક અંગ્રેજીમાં પણ વાત કરી રહી છે, ત્યારે તેઓ સૌ આશ્ચર્યચકિત રહી ગયા. પોલીસ સ્ટેશનના કેટલાક પોલીસ કર્મચારીઓ પણ આ બધું જોઈ રહ્યા હતા અને ચોંકી ગયા. પોલીસ કોન્સ્ટેબલ અનિતા પાસે આવી અને પૂછ્યું, તમે કોણ છો? અમને સાચે સાચું કહો. અનિતાએ આ સાંભળતા જ પોતાનો ભેસ હટાવી દીધો, જ્યાં તેણે પોતાનું વાસ્તવિક રૂપ ધારણ કર્યું. ત્યારે જ બધા કર્મચારીઓ ગભરાઈ ગયા. પોલીસ અધિકારીને ફટકાર મારીને કહ્યું, તમે ગરીબ પરિવાર સાથે ખૂબ જ અન્યાય કર્યો છે. મેં મારી આંખે તમારી બધી હરકતો જોઈ છે. હવે તમારા વિરુદ્ધ કડક કાર્યવાહી થશે. પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ સ્તબ્ધ રહી ગયા. પોલીસ અધિકારીઓ ગભરાઈને માફી માંગવા લાગ્યા, પરંતુ અનિતાએ કડક લહેજામાં ચેતવણી આપી કે તે ગરીબ પરિવારને ન્યાય અપાવીને જ રહેશે. અનિતાની કડકાઈ જોઈને તમામ પોલીસ કર્મચારીઓ તેને સલામ કરવા લાગ્યા. અંતે અનિતાએ ગરીબ પરિવારને ન્યાય પણ અપાવ્યો અને પોલીસ સ્ટેશનના કર્મચારીઓને તેમની કાળા ઘેલાઈ અને ભ્રષ્ટાચાર બદલ સજા પણ અપાવી. અનિતા હવે પોતાના વાસ્તવિક રૂપમાં આવી ચૂકી હતી. પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ લાઇનમાં ઊભા રહેવાનો આદેશ આપ્યો. તેણે પોલીસ અધિકારી અને તમામ કોન્સ્ટેબલોને એક એક કરી અને બોલાવ્યા અને તેમના કર્તવ્યોમાં કરેલી કાળા ઘેલાઈ અને ભ્રષ્ટાચાર બદલ કડક ફટકાર લગાવી. પોલીસ અધિકારી કડક લહેજામાં કહ્યું, તમારી ફરજ ન્યાય અપાવવાની હતી, પરંતુ તમે પૈસાને કારણે પોતાની જવાબદારીઓને વહેંચી નાખી. હવે તમે તેનું પરિણામ ભોગવશો. ત્યારબાદ અનિતાએ કેટલાક પોલીસ કર્મીઓને તરત જ સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો. પોલીસ સ્ટેશનમાં મોજૂદ બધા લોકો સ્તબ્ધ હતા. તેઓ સમજી શક્યા ન હતા કે અચાનક આ બધું કેવી રીતે બન્યું. પરંતુ અનિતાએ સુનિશ્ચિત કર્યું કે દરેક દોષીને તેની સજા મળે અને ગરીબ પરિવારને તરત જ ન્યાય મળે. આ ઘટના બાદ સમગ્ર ધનબાદ શહેરમાં IPS અધિકારી અનિતાની ચર્ચા શરૂ થઈ ગઈ. લોકો તેની ઈમાનદારી અને કર્તવ્ય નિષ્ઠાની પ્રશંસા કરતા લોકો થાકતા ન હતા. ઘર ઘર ચારે બાજુ માત્ર એક જ વાત થઈ રહી હતી કે કઈ રીતે એક IPS અધિકારી એક ભિખારણનો વેશ ધારણ કરી અને ભ્રષ્ટાચારને ઉઘાડો પાડ્યો અને ગરીબ પરિવારને ન્યાય અપાવ્યો. મિત્રો, ધર્મ માત્ર પૂજા અર્ચના સુધી સીમિત નથી, તે કર્તવ્ય બજાવવાનો માર્ગ છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે, ધર્મ રક્ષતિ રક્ષતિ. જે ધર્મની રક્ષા કરે, ધર્મ પણ તેની રક્ષા કરે. વર્તમાન સંદર્ભમાં ધર્મનો અર્થ છે પોતાના કર્તવ્યોને પૂર્ણ નિષ્ઠા અને ઈમાનદારીથી બજાવવાનો, જેથી અધિકારીઓ જે ગરીબ, પીડિતો અને શોષિતો માટે ઊભા થાય તે વાસ્તવમાં સમાજના સાચા રક્ષક છે. તેમની જવાબદારી માત્ર અપરાધીઓને પકડવા સુધી સીમિત નથી, પરંતુ એ સુનિશ્ચિત કરવાનું પણ છે કે ન્યાય સૌથી નબળા વ્યક્તિ સુધી પણ પહોંચે. મિત્રો, આ કથા કહેવાનો મારો ઉદ્દેશ કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી, કોઈને પરેશાન કરવાનો નથી કે કોઈને દુઃખ આપવાનો તો બિલકુલ પણ નથી. મારો ઉદ્દેશ કેવળ તમને જાગૃત કરવાનો છે, સચેત કરવાનો છે, સતર્ક રહેવા માટે પ્રેરિત કરવાનો છે. આ પૂરી ઘટનાએ તમારા દિલ અને મનને વિચારવા મજબૂર કર્યા હશે કે આપણા સમાજમાં શું થઈ રહ્યું છે અને આપણને તેનાથી કેવી રીતે નીપટવું જોઈએ. જો આ વાર્તા તમને વિચાર કરવાનો અને સમજવાનો નવો દ્રષ્ટિકોણ આપે છે, તો આવી વધુ આવી વાર્તા જાણવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમે ઈચ્છીએ છીએ કે તમે પણ અમારી સાથે તમારા મતોને શેર કરો. કૃપા કરી અને નિષ્પક્ષતા સાથે તમારી રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. યાદ રાખો, સચેત રહો, સતર્ક રહો, સુરક્ષિત રહો. તમારો સમય આપવા બદલ દિલથી આભાર. અમે ટૂંક સમયમાં મળીશું એક બીજી વાર્તા સાથે. તમારો આભાર.